આજે ગુજરાત બોર્ડનું ધોરણ દસનું રેકોર્ડ બ્રેક ત્યાસી પોઈન્ટ ઝીરો આઠ ટકા પરિણામ જાહેર થયું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ઝીરો પોઈન્ટ બાવન ટકા પરિણામ વધુ આવ્યું છે. તેમાં વિદ્યાર્થીઓનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ છપ્પન ટકા, જ્યારે વિદ્યાર્થીનીઓનું સત્યાસી પોઈન્ટ ચોવીસ ટકા પરિણામ આવ્યું છે. દીકરીઓએ દીકરાઓ કરતાં સાત પોઈન્ટ અડસઠ ટકા આગળ રહી બાજી મારી છે, જેમાં સુરતમાં વરાછા વિસ્તારમાં આવેલા સંસ્કારતીર્થ જ્ઞાનપીઠનું નવ્વાણું પોઈન્ટ વીસ ટકા પરિણામ આવ્યું છે. આજે જાહેર થયેલું ધોરણ દસ બોર્ડનું પરિણામ વિદ્યાર્થીઓએ ગુજરાત બોર્ડની વેબસાઇટ જીએસઈબી ડોટ ઓઆરજી અને WhatsApp number six three five seven three zero zero nine seven one પરથી પરિણામ મેળવ્યું છે. આજે જાહેર થયેલા પરિણામમાં સુરતનું પરિણામ છ્યાસી પોઈન્ટ વીસ ટકા આવ્યું છે, જેમાં સુરતની વરાછા સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠનું નવ્વાણું પોઈન્ટ વીસ ટકા પરિણામ આવતા ખુશીનો માહોલ જોવા મળ્યો છે. સંસ્કારતીર્થ જ્ઞાનપીઠમાં એ વનમાં અડસઠ અને એ ટુમાં સત્યોતેર વિદ્યાર્થીઓ બાજી મારતા શાળાએ મીઠાઈ ખવડાવી વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી અભિનંદન આપ્યા છે.
મારું નામ કોરાટ ફ્રેની વિપુલભાઈ છે.
શું પરિણામ આવ્યું છે?
સત્તાણું પોઈન્ટ પચાસ ટકા આવ્યા છે.
જેટલું ધાર્યું હતું એટલું જ પરિણામ મેળવી શક્યા છો?
હા.
આખા વર્ષ દરમિયાન કેટલા કલાકનું તમારું વાંચન રહ્યું હતું રોજનું?
ત્રણ કલાક.
સફળતાનો શ્રેય કોને આપશો?
મારા teachers and parents and C E O, principal બધાને.
મારું નામ ગિરીશ ખોયાણી, સંસ્કારતીર્થ જ્ઞાનપીઠની અંદર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
કેવું પરિણામ રહ્યું આજનું?
આજનું અમારું પરિણામ અમારા જ ગત વર્ષના રેકોર્ડને બ્રેક કરી અને ગુજરાતની અંદર ટોપ ટેનમાં અમારી સંસ્થાએ આ વખતે ત્રણેય ફોર્મેટમાં, સાયન્સ, કોમર્સ અને ધોરણ દસનું બોર્ડનું પરિણામ, આ ત્રણેય ફોર્મેટમાં અમે ગુજરાતના ટોપ ટેનની અંદર પહોંચી શક્યા છીએ. એ બાબતે આજે ખૂબ જ આનંદ થાય છે, કારણ કે શાળાના બાર વર્ષ પૂર્ણ થયા, તેરમા વર્ષમાં અમે પ્રવેશ લીધો. સાથે બાર વર્ષમાં જેમ એક તપ પૂરું થાય ને, આવી રીતનું અમારી શાળાનું પણ પરિણામ આ વર્ષે એટલું જ આનંદદાયી આવ્યું છે. મા સરસ્વતીના આશીર્વાદથી અને અમારા બધાના સહિયારા પ્રયત્નથી અમે કોમર્સની અંદર ગુજરાતની અંદર ટોપ બન્યા છીએ, સાયન્સમાં પણ ગુજરાતમાં થર્ડ ક્રમ પર, અને આજે એસએસસી બોર્ડનું પરિણામ આવ્યું એમાં પણ અમારો વિદ્યાર્થી ગજેરા રુદ્ર એ અઠ્ઠાણું પોઈન્ટ નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પર્સન્ટાઇલ રેન્ક સાથે છસોમાંથી પાંચસો ને નેવ્યાશી માર્ક્સ મેળવી અને અવ્વલ રહ્યો, એ ખૂબ આનંદની લાગણી થાય છે. શાળાના પ્રત્યેક એકમ દ્વારા સુવ્યવસ્થિત કામગીરી, એ પ્યુન હોય, પ્રિન્સિપલ હોય, સીઈઓ હોય, શિક્ષકો, કોર્ડિનેટર્સ, પેરેન્ટ્સનો સપોર્ટ હોય કે પછી અમારા ટ્રસ્ટીઓનો સહકાર, આ બધી જ વસ્તુમાં, બધી બાબતોની અંદર અમારે સર્વશ્રેષ્ઠ બધાનું પ્રદાન રહ્યું અને જેને કારણે અમે અત્યારે એટલું સારું પરિણામ હાંસલ કરી શક્યા છીએ.
ફેબ્રુઆરીથી રાજ્યમાં ધોરણ દસ બોર્ડની પરીક્ષા યોજાઈ હતી, જેમાં ધોરણ દસમાં આઠ પોઈન્ટ બાણું લાખથી વધુ વિદ્યાર્થીઓએ બોર્ડ પરીક્ષા આપી હતી. ગણિત, વિજ્ઞાન, ગુજરાતીમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. ગણિતમાં સોળ પોઈન્ટ ત્રેપન ટકા, વિજ્ઞાનમાં બાર પોઈન્ટ સોળ ટકા અને ગુજરાતીમાં આઠ પોઈન્ટ એકોતેર ટકા વિદ્યાર્થી નાપાસ થયા છે. તેમાં વિદ્યાર્થીઓનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ છપ્પન ટકા, જ્યારે વિદ્યાર્થીનીઓનું સત્યાસી પોઈન્ટ ચોવીસ ટકા પરિણામ આવ્યું છે. દીકરીઓએ દીકરા કરતાં સાત પોઈન્ટ અડસઠ ટકા આગળ રહી બાજી મારી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.